પારડીના મોતીવાડામાં જાળમાં ફસાયેલા મહાકાય અજગરનું કરાયું રેસ્ક્યુ. પારડી તાલુકાના મોતીવાડા ગામમાં મહાકાય અજગર જાળમાં ફસાતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા તેને રેસ્ક્યુ કરી જાળમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. પારડી તાલુકાના મોતીવાડા નિશાળ ફળિયામાં રહેતા નરેશભાઈ ખંડુભાઈ પટેલના ઘર પાસે રાખવામાં આવેલી જાળમાં સોમવારના રોજ સવારે નવેક વાગ્યે શેડ્યુલ એકની કેટેગરીમાં આવતો ભારતીય અજગર ફસાઈ ગયો હતો. ફસાયેલા મહાકાય અજગરને જોતા નરેશભાઈએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના જિગ્નેશભાઈ નાયકાને ટેલિફોનિક જાણ કરી હતી, જે બાદ જિગ્નેશભાઈએ મુકેશભાઈ વાયડને જાણ કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મુકેશભાઈએ ખૂબ જ સાવચેતીપૂર્વક મહાકાય અજગરને જાળમાંથી સહી સલામત રીતે બચાવી બહાર કાઢ્યો હતો. અંદાજિત દસ કિલો વજન ધરાવતા આઠ ફૂટ લાંબા મહાકાય અજગર અંગે વન વિભાગને જાણ કરી જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો હતો.